નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ગઈકાલે ઘોઘામાં સિધ્ધેશ્વરી વાડી, નાગરવાડા ખાતે નિમુબેન બાંભણિયા નાઓના સમર્થનમાં સામાજિક સંવાદ કાર્યક્રમ તા. બે ચાર પાંચ શૂન્ય ચાર બે ના સાંજના સાત વાગ્યાના અરસા માંગ ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણીલક્ષી પ્રચાર પ્રસાર અર્થે ભાજપના ઉમેદવાર શ્રીમતી નિમુબેન બાંભણિયા નાઓના સમર્થનમાં સામાજિક સંવાદ કાર્યક્રમ યોજવામાં આવેલ, જે સામાજિક સંવાદ કાર્યક્રમમાં વિવિધ જ્ઞાતિના લોકો ઉપસ્થિત રહેલ, જેમાં ઘોઘા તથા તળાજા તાલુકા વિસ્તારના અનુજાતિના તેમજ વાલ્મીકી સમાજ તથા ઠાકોર જ્ઞાતિના આશરે એંસીથી નેવું જેટલા લોકોએ પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ મારુના વરદ હસ્તે ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરી ભાજપમાં જોડાયેલ, તેમજ આગેવાનો દ્વારા ભાજપના ઉમેદવારને વિજેતા બનાવવા માટે હાંકલ કરવામાં આવેલ. Reporter Mehboob Rafai, F K live news, Ghogha.